જીવનમાં હંમેશા યાદ રાખો આ વાતો. ધર્મ અને કર્મ એક સિક્કાની બે બાજુઓ છે. ધર્મ ભલે અલગ અલગ હોય પણ કર્મ સારા કરવા, કારણ કે ઉપરવાળો ધર્મનો નહીં કર્મનો હિસાબ માગશે ત્યારે ખબર પડશે માનવ થઈને માનવી ના થઈ શક્યો. બધું છીનવાઈ જાય તો ચિંતા નહીં કરવાની. બુદ્ધિ અને અનુભવ કોઈની તાકાત નથી કે છીનવી શકે. ખાલી આત્મવિશ્વાસ હોવો જોઈએ. જિંદગી તો ગમે ત્યાંથી શરૂ થઈ શકે છે. ગમે તેવા ખરાબ દિવસો જાય, હંમેશા એક વાત યાદ રાખજો કે જે થાય છે એ સારા માટે જ થાય છે. જ્યારે કંઈ ના સમજાય ત્યારે બધું ઈશ્વર પર છોડી દેવું. ડાળીએ સૂતેલા પક્ષીને પડવા નથી દેતા એ આપણને પણ સંભાળી લેશે. તમે દુઃખ પર ધ્યાન આપશો તો તમે દુઃખી જ રહેશો અને સુખ પર ધ્યાન આપશો તો હંમેશા સુખી જ રહેશો. આપણે જેના ઉપર ધ્યાન આપીએ છીએ એ વસ્તુ સક્રિય થઈ જાય છે અને આપણા જીવનમાં પ્રવેશી જાય છે. ગીતામાં લખ્યું છે કે પોતાની પીડા માટે સંસારને દોષ ના આપો, પોતાના મનને જ સમજાવો. તમારા મનનું પરિવર્તન જ તમારા દુઃખોનો અંત છે. ભગવાન ક્યારેય આપણને સજા નથી આપતા, બસ આપણે કરેલા કર્મો જ આપણને સજા આપે છે. ભગવાનને પણ પોતાના કર્મોનું ફળ ભોગવવું પડ્યું હતું, માટે કર્મ હંમેશા સમજી વિચારીને કરવા. કર્મના ભાથા ભરીને ફરતો માણસ એ ભૂલી જાય છે કે જેવું કરશો એવું ભરશો એ વિધિનું વિધાન છે, કોઈ કહેવત નથી. જય શ્રી કૃષ્ણ.